રામ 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 પ્રભુ.
માં એનો એક પાછળ આવી,
પછી ઝાપડીને દીવો લઈને લેવા દો ભાઈ.
એનો એક પાછળ આવી. હા,
શું કહું છું?
ખરું માડી.
હા, એવો વધાવો જુઓ છે. હે ભગવાન
શેમાં?
છે.
હમ
પછી મોતી પાવળિયા કદી ઝાપડીને કરો મેદડીને કરજો હો કેલ્યા.
આમાં
હા,
શું કહું છું?
સાચો
ઝાપડીને કરો મેદડીને કરજો.
હા, બરાબર.
ખરું માડી.
શું કહું છું?
સાચું
પછી બે હળી મેલડી વળશે નીલ્યા.
ને
હા હા, વાત બરાબર.
વેણ છે ભાઈ.
સવેન.
હે બરોબર છે, ખોમી ના પડતી હોય.
ખરું માડી.
હા, ના શિકોતર બરોબર ચોચી ફેરો ભરતી હોય ભાઈ. શું કહું છું?
હમ બરાબર
હા, બે ડગલા કાલકા તમારી મોહર રહેતી હોય ભાઈ.
સાચું માડી.
શું કહું છું?
સાચો.
હા, હે ભગવાન, જો ખોમી ના પડતી હોય. હા, આ કુવાસીના વર્તા પૂરા થતા હોય ભાઈ. શું કહું છું?
બરાબર બરાબર.
તો તો વેણ બનાવ્યું છે.
સેવન.
હા, જો કદી મેલડી ગણવા દેતી છે, જો શીડે ખોમી નહીં હોય ભાઈ, તો તો એકી સુતે હોળ બનાવવા છે ભાઈ.
ના માડી.
હોળ નહીં સૌદ બની ગયા.
ચૌદ માડી.
હે ભગવાન. પછી ધીરા બુઆ ભુવાપણી કરવા આવ્યા છો ભાઈ.
આમાં
હા, હવારા મેલડી જહના લાવે મારું કોમ નહીં ભાઈ.
નથી.
શું કહું છું?
ખરું,
આ મેલડી જહના લાવે તો તો વધાવો છે ભાઈ.
બારે બોલો.
શું કહું છું?
હમ હમ.
હે બરોબર અગિયાર નહીં બનાયા, તેર બનાવી દીધા.
ના ના માં
હે ભગવાન, ચમ તો પછી નવ તો છે ધીરા બુઆ.
ના પછી
હા, શું કહું છું? પછી ધીરા બુઆ બરોબર અગિયાર બનાવે. હે રોમ, હે ભગવાન, રામ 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 પ્રભુ પ્રભુ. હે ભગવાન.
શેમાં ગયા?
હા, શું કહું છું?
એ ગયા.
જરૂર મેલી જહના લાવશે લાવશે ને લાવશે ભાઈ.
ખમા ભાઈ, ખમા.
છે પછી
સાચું માં.
પછી ધીરા ભુવા
આમાં બોલ.
મારો ભગવાન જબરો છે. હે એક જ વેણ બનાવવું છે અને બરોબર બે કણ પાછા લાયા છે ભાઈ.
હમ હમ
હે રામ, હે ભગવાન છે.
સેવન માડી.
પછી આ બહેના વર્તા હવાર પૂરા થઈ જાય ધીરા ભુવા. શું કહું છું ભાઈ?
બરાબર બરાબર.
ખરું માડી.
પણ જે ઓહાય લીધો તો ઓહાયા પૂરા થાય ભાઈ. શું કહું છું?
હા હા,
પણ હજી પેટની બળતરા મટી નહીં લ્યા.
નથી.
શું કહું છું?
ખરું માડી.
હા, આવી શી ખબર પડશે કે ઝાપડી મઢે વળી ભાઈ.
સાચું.
હા, હવે હું ખબર પડશે
સાચો માડી.
સાચું માડી.
કે ઝાપડી મઢે વળી. હા બરોબર.
ધીરા ભુવા, મેં આગલી ત્રણ દાડા બોલી હતી ભાઈ.
આમાં
શું કહું છું?
હમ
હા, હવે ત્રણ મહિના બોલું ભાઈ. શું કહું છું?
હમ બરાબર બરાબર.
હા, ઓતડી ઠારે ઝાપડી તો મોનવાનું કે ઝાપડી મટે વળી લ્યા.
હા,
શું કહું છું?
બરાબર બરાબર
હા,
બરાબર માં.
તો તો વેણ બનાવ્યું છે. હા, બરોબર. આ મેં ઝાપડીનું મેલડીનું વેણ ઉગતું હોય ધીરા ભુવા. શું કહું છું?
હા,
તો તો વેણ બનાવ્યું છે. હા, મારો ભગવાન ગણવા દેતો હોય તો હોળ બનાવવા છે. ચૌદ જ છે. ધીરા બુઆ, હજી મને ખખરો તમે ધીરાન ગમતા, તમને ગમતા, મને ગમતા નહીં લ્યા.
હમ
પછી હે ભગવાન, શું કહું છું? બરોબર વેણ બનાવવું છે. હે રામ, કેટલા હતા? પછી ધીરા બુઆ, બરોબર. હા, ઝાપડી મેળી બરોબર મારા હોળ પડવાની ગોડા તો તો બેટ મારું ગોડા. શું કહું છું?
બરાબર બરાબર.
જોજો ભાઈ, હોળ કીધા ભાઈ,
કેટલા કીધા? વધારે છે.
એ માડી
હોળી બાપુ બાપુ વિશ્વા મારી
શી હોળમાં
તો તો ઘોડા ભીટ મારું, એક દાડો આગો પાછો ન થવા દઉં. શું કહું છું? હા ગોડા, સવારથી હોનાનો હુરજ ઉગશે ઉગશે ને ઉગશે ગોડા.
દિવાળી માગી એક એક
હું કુશું ધીરા ભુવા.
બસ બસ તારમાં બસ તમારે.
હા ધીરા ભુવા, બરોબર. એક જ વધાવો આલો ગણજે ભાઈ હો.
હા, ઘણું.
હે રોમ, હે ભગવાન.
ના માં,
કશે ખરી દેવામાં અડાય
હા, દસ બની ગયા.
દસ દસ હતા માં, દસ.
શું કહું છું ભાઈ, પણ એક વધાવો આવે. હે રામ, હે ભગવાન, શું કહું છું ધીરા બુઆ?
ના માં, એના દસ પાછા લાવી.
નીકળે
પછી ધીરા બુઆ, શું કહું છું ભાઈ?
ના લાય
એ એ ખરી એ એ હાય
હે રામ, હે ભગવાન, કેટલા છે?
ના માં, બાર.
શું કહું છું? વધાવો આવતો. પછી ધીરા બુઆ, ઓ નવ વધાવો ગણી નાખો.
આમાં
હે રામ,
ના માં, ના.
હા, આઠ બની ગયા.
હમ દસ.
સમા અગિયાર નહીં આવતા. હે ધીરા બુઆ, હે મારો ભગવાન જબરો છે. હા ધીરા બુઆ, બરોબર. મારે આ મેળવી લીધું કદી બરોબર. એટલે વાત પડી હોય તો તો મારા અગિયાર હાલવા દે, નકા હાલવા દે નહીં ભાઈ.
દસ છે માં, અગિયાર નહીં.
નો બની ગયા.
હમ નવ છે, નવ છે.
હે ભગવાન, મારી અગિયાર હાલ મારી કદાચ વાત કરવી હોય તો,
મળી મળી
એ માડી
હા, વાત કરવી હોય તો હાલ મારી
છે અગિયાર.
ધીરા બુઆ.
આમાં
પછી આ ધણિયાનો વર્તો કાલ પૂરો થઈ જા હાલ્યા. શું કહું છું?
હા હા
હાસો
આ મેગડી પૂરો કરાવી દે.
વિશ્વા
શું કહું છું ધીરા બુઆ?
આમાં બોલ.
ઘેર જઈને નાઈ ધોઈને વળતા મઢે આવજો. આવું કહું છું લ્યા.
આ ધન સમજ તને તારા
શું કહું છું લ્યા?
બાપો
ક્ષેત્રમાં તમારા ખમા. સારું મળે, સારું મારે ખરું.
બે દિવસ આવી જાય.
તું કહેતી હોય તો આવજે ને, અમે તો વળતા કશું કે
તો ચલો આવી જાવ માડી. હમ.
પછી શંકર,
એમ જ માં.
હાચું માડી.
મજા કહું છું ભાઈ.
બસ મારી મજા કરાય.
હા.